રણુજા ના રાય 12 બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. ધૂપને ધુવાડા કરું ઘડી રે ઘડી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. દેશ પરદેશના જોયા રે મંદિરો, રણુજાનું ધામ જોઈએ આખડી ઠરી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. રણુજા ના રાય 12 બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. જાતા રે જાતની પરસાદી લીધી, દેગના ખીર જેવી એકે નહીં, આવો રામા પીર તમે ઘોડલે ચડી. રણુજા ના રાય 12 બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. જાત રે જાતના શણગારો જોયા, તીરને ભાલા જેવા એકે નહીં, આવો રામા પીર તમે ઘોડલે ચડી. રણુજા ના રાય 12 બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. પિતા અજમલના કુંવર રામા પીર, માતા મિનલ દેના જાયા રામા પીર, આવીને પરમાણ દેજો હરી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. આવીને પરમાણ દેજો હરી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. કંકુની પગલી મારા પીરજીએ પાડી, ઉકળતી દેગ મારા વાલાએ ઉતારી, પરચાનો પાર નહીં આવે ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. રણુજા ના રાય 12 બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. ભેરવને તમે રે ભંડારા, બાળીનાથ ગુરુને તમે તારા, ભૂમિનો ભાર ઉતારે હરી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. રણુજા ના રાય 12 બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી.